નમસ્કાર મિત્રો, જીતેન્દ્ર પટેલ, શ્રીમતી એમ કે પટેલ હાઈસ્કૂલ, ગોઝારિયા. ગોઝારિયા કેળવણી મંડળ અંતર્ગત દસેક જેટલી સંસ્થાઓનું સંચાલન થાય છે. એમાં આજે આપણે આ જે કેમ્પસમાં ઊભા છીએ એ કેમ્પસ મિત્રો શેઠ શ્રી રમણલાલ વૈજનાથ રાવલ ઔદ્યોગિક તાલીમ સંસ્થા છે. અંદાજિત 1984થી ગોઝારિયા કેળવણી મંડળના નેજા હેઠળ આ આઈટીઆઈનું મિત્રો સારી રીતે સંચાલન થાય છે અને હજારો વિદ્યાર્થીઓ વિવિધ ટ્રેડની અંદર, પછી એ ફિટર હોય, વેલ્ડર હોય, ઇલેક્ટ્રિકલ હોય, કમ્પ્યુટર કોપા હોય, આ બધા જુદા જુદા ટ્રેડની અંદર હજારો વિદ્યાર્થીઓએ પોતે અહીંથી તાલીમ મેળવીને, સારું એવું શિક્ષણ મેળવીને પોતાની યશસ્વી કારકિર્દી ઘડેલી છે. અને આ એવી સંસ્થા છે કે જેની અંદરથી બહાર નીકળીને લગભગ 100% વિદ્યાર્થીઓનું સારી જગ્યાએ પ્લેસમેન્ટ થાય છે. તો એવી આઈટીઆઈના કેમ્પસમાં આપણે ઊભા છીએ. સામે અમારી સ્કૂલ છે, શ્રીમતી એમ કે પટેલ હાઈસ્કૂલ, ગોઝારે. એની બાજુમાં જ ગોઝારિયા કેળવણી મંડળ સંચાલિત ભગીની અમારી સંસ્થા નીમા ગર્લ્સ આર્ટ્સ કોલેજ છે, જેની અંદર પણ હજારો બાળાઓએ સારું એવું શિક્ષણ મેળવીને પોતાની યશસ્વી કામગીરીની અંદરથી જોડાઈને શિક્ષણ મેળવીને સારા એવા કુટુંબની ભાવનાથી પોતે વિદેશોની અંદર પણ ગઈ છે. તો આ કેળવણી મંડળની આ એ સંસ્થા આઈટીઆઈમાં આજે આપણે મિત્ર આચાર્ય સાહેબ શ્રી તથા અન્ય મિત્રો છે તો એમને મળવા ગયા હતા. તો એ સારી એવી એમની એક કામગીરી છે અને આપણે બિરદાવવા માટે આ નાનકડો વિડીયો ઉતાર્યો છે. મિત્રો, કહેવાય છે કે છોડમાં રણછોડ છે. ચાલુ વર્ષે ચોમાસાની અંદર એમને એક નવતર પ્રયોગ કર્યો છે. અહીં તમે જોતા હશો, વિવિધ અહીં નાના છોડવાઓ જોઈ શકો છો અને આ છોડવાનું યોગ્ય વાવેતર કરીને એની માવજત લેવામાં આવે છે અને એમનો શું પ્લાન છે એ પણ અહીં આપણે જે ઇન્સ્ટ્રક્ટર સાહેબશ્રી તથા આચાર્યશ્રી અહીં ઊભા છે એમની સાથેથી આપણે જાણીશું અને જોઈશું. તો અહીં તમે જુઓ, અહીં બધા જુદા જુદા નાના મોટા છોડવાઓ છે અને આ છોડવાઓનું આખું એક એમનું પ્લાનિંગ છે, આયોજન છે કે ફક્ત વાવેતર કરવું એ જ મહત્ત્વનું નથી, કારણ કે ઘણી જગ્યાએ શું થાય છે, ચોમાસું આવે છે એટલે લોકો છોડવાઓ વાવે છે, પરંતુ વાવેતર કર્યા પછી એની માવજત કરવી એ મહત્ત્વનું છે. અહીં આપણી સામે અહીં જે પણ અમારા સારસ્વત મિત્રો છે એ આ નીમા ગર્લ્સ આર્ટ્સ કોલેજના સિનિયર ઇન્ચાર્જ આચાર્ય હતા અને હમણાં પોતે આપણી વચ્ચે ઉપસ્થિત છે એવા રાજુભાઈ છે. એમની બાજુમાં ચિરાગભાઈ પટેલ છે. એ પોતે હાલ અહીં આચાર્ય તરીકે, અધિક્ષક તરીકે આઈટીઆઈમાં ફરજ બજાવે છે અને એની બાજુમાં શ્રી એસ.કે. પટેલ, સિનિયર ઇન્સ્ટ્રક્ટર, ઇલેક્ટ્રોનિક્સ વિભાગ, કે જે વર્ષોથી આની અંદર ફૂલ નહીં તો ફૂલની પાંખડી નહીં પરંતુ પરસેવો રેડી દીધો છે. પરિવારજનોની સાથે રહીને પણ એમને પરસેવો રેડીને સુંદર મજાની સંસ્થા બતાવી છે. તો આ ત્રણેય મહાનુભાવો આપણી વચ્ચે છે. તો આપણે સૌ પ્રથમ આ આખો પ્રોજેક્ટ કયા પ્રકારનો છે એ આપણે સમજવો છે. રાજુભાઈ.
એ જીતુભાઈ સાહેબ, તમે બહુ સારી વાત લોકો સુધી પહોંચાડી રહ્યા છો. પહેલાં તો એનો આનંદ. અને બીજી વાત એ જીતુભાઈ કે અત્યારે માણસ પ્રકૃતિથી દૂર થયો છે.
બરાબર.
અને પ્રકૃતિથી દૂર થવાના કારણે આજે માણસને ઓક્સિજન લેવા દવાખાને જવું પડે છે. પહેલાં સાહેબ આવું હતું?
બરાબર. ના, પહેલાં નહોતું આવું.
કારણ કે આંગણાના વૃક્ષો ગયા,
હમ
ઘરનો વાડો ગયો, અને એ ઘરનો વાડો ગયો એટલે આઈટીઆઈના પ્રિન્સિપાલ ચિરાગભાઈ પટેલ સાહેબ અને સંજયભાઈ સાહેબ અને આ બધા આઈટીઆઈના મિત્રોએ વિચાર કર્યો કે આપણા ત્યાં માણસ ઓક્સિજન લેવા આવે એવું ન કરીએ.
હમ
તો પહેલાં તો વાત સાહેબ તમે જુઓ, આ એક વનસ્પતિ ડમરો.
બરાબર. બરાબર.
હવે સાહેબ કોરોના વખતે દેશી માણસે શું કર્યું?
હમ
ઓક્સિજન લેવા હોસ્પિટલે ના ગયો, ઘરગથ્થુ દવામાં વડીલે એવું કહ્યું,
બરાબર.
ડમરો લે, ખિસ્સામાં રાખ અને તારો શ્વાસ ઊંડો થશે.
બરાબર.
શ્વાસ જે ટૂંકા પડ્યા હતા ને એને ઊંડા કરવા માટેની આ એક વનસ્પતિ ડમરો. અને આજે પણ આપણા ગામડાઓમાં કાન પાકે એટલે ડમરાનો રસ કાનમાં લઈ લે, લસણની કળીનો અર્ક, અને માણસના કાનનો દુખાવો ટળે છે.
બરાબર. કાનમાં નાખવામાં આવે છે. એટલે કહેવાનો મતલબ આયુર્વેદિક દ્રષ્ટિએ ખૂબ ખૂબ અને ખૂબ જ મહત્ત્વ છે. એટલે અહીં તમે જે પણ છોડ રોપેલા છે એ જનરલી આયુર્વેદિક દ્રષ્ટિએ અગત્યના છે એવા છોડ છે ખાસ.
હા સાહેબ, હા, એવા છોડ છે. એમાંનો એક આ ડમરો.
ડમરો.
Green tea.
પછી સાહેબ આ ગ્રીન ટી ના છોડ, એની થોડી માવજત ઓછી છે.
બરાબર.
અને સાહેબ આ ગ્રીન ટી તમારું વજન વધતું હોય અને આ ઉકાળામાં નાખી તમે ખાલી એની સુગંધ લો સાહેબ, નાક સુધી લઈ જાઓ, મજા આવે છે સાહેબ.
બરાબર. હા, સરસ સુગંધ આવે છે. હા.
આ સુગંધથી માણસનું હેપીનેસ ઇન્ડેક્સ વધે છે.
બરાબર, ચોક્કસ.
એ પછી ગુલાબનું ફૂલ હોય, મોગરાનું હોય, ચંપાનું હોય કે આ ગ્રીન ટી કે આ ડમરો હોય.
એટલે અહીં મિત્રો તમે જોઈ શકો છો, અહીં આખી લાઈન બનાવેલી છે. તો આ લાઈનની અંદર જે આરોગ્યની દ્રષ્ટિએ, જે આયુર્વેદિકની દ્રષ્ટિએ ખૂબ જ મહત્ત્વના છે એવા મોટા ભાગના છોડનું વાવેતર કર્યું છે અને સાથે સાથે એનું માવજત થાય એના માટે પણ દરરોજ એનું શું આયોજન કરેલું છે, આનું માવજત થાય એના માટે ચિરાગભાઈ સાહેબ કે સાહેબ?
હા, અમારી આઈટીઆઈમાં જેટલા પણ વિદ્યાર્થીઓ ભણવા આવે છે તો અમારા આખા કેમ્પસના અમે ભાગ પાડ્યા છે.
બરાબર. બરાબર.
અને અત્યારે હાલ આપણે જે બગીચામાં ઊભા છીએ તો એની જવાબદારી ઇલેક્ટ્રોનિક્સ વિભાગના વેલ્ડર વિભાગની છે કે એ બંને વિભાગના જે વિદ્યાર્થીઓ એ નિયમિત સમયે અહીંયા શ્રમદાન કરે, પાણી આપવાનું, સફાઈ કરવાનું કામ ને એમની આ બધા છોડની માવજત એ બે વિભાગની છે.
બરાબર. બરાબર. બરાબર.
એ રીતે મેઇન ગેટની એન્ટ્રીમાં જ્યારે આપણે એન્ટર થઈશું તો એની બાજુનો વિભાગ છે વાયરમેન વિભાગનો છે.
બરાબર.
તો આ રીતે દરેક વિદ્યાર્થીને એના ચોક્કસ એરિયાની ફાળવણી કરી છે.
બરાબર.
અને એ રેગ્યુલર એનું મેન્ટેનન્સ એ જ વિદ્યાર્થીઓ કરે છે અને એનું જતન પણ એ જ લોકો સાચવે છે.
બરાબર.
એટલે આખું કેમ્પસ અમારું હરિયાળું થઈ જશે આ રીતે.
એટલે આનાથી મુખ્ય ફાયદો એ છે કે વિદ્યાર્થીઓને પણ એક એક્ટિવિટી મળે છે અને એને કંઈક કર્યાનો આનંદ થાય છે એમ.
આનંદ મળે છે ચોક્કસ.
અને એટલે ટૂંકમાં એ બધા જ તમે આયુર્વેદિક છોડનું આ એક આખી ક્લબ બનાવેલી છે.
હા, આ આયુર્વેદિક વિભાગ છે.
બરાબર.
એમાં એક તો આપણે ઓળખીએ છીએ એક આ લીમડો.
બરાબર, લીમડો.
લીમડો ખરો.
સાહેબ, તમારી શરીરની સિસ્ટમ સુધારવી હોય, જીતુભાઈ સાહેબ, ચિરાગભાઈ યાદ રાખજો, રાત્રે સૂતી વખતે આ લીમડાના દાખલા તરીકે, ઉદાહરણ તરીકે આ લીમડાના આવા 10
હા. પાન ખાઈ જઈએ.
10 અને ધીમે ધીમે 15 સુધી પહોંચો અને સવારે શરીરની સિસ્ટમ ક્લિયર.
બરાબર. ક્લિયર.
એક જ વસ્તુ સાહેબ, અત્યારે હાલ મોટાભાગના રોગો શેનાથી થાય છે?
ખોરાક બજારની અંદર બદલાઈ ગયા છે, શરીરની અંદર કબજિયાત મુખ્ય થાય છે, એનું કારણ બજારું આઇટમના આયુર્વેદિક દ્રષ્ટિને કડવી ઔષધિ કોઈ ખાતું નથી એમ.
આ કડવી ઔષધિ કબજિયાતને દૂર કરે. બસ.
વાત સાચી છે સાહેબ.
હવે આગળની વનસ્પતિ
જીતુભાઈ, અમારું લાંબા ગાળા માટે એવું આયોજન છે કે આખો આ પાર્ક જે છે અમારો ગ્રીન પાર્ક, એ તૈયાર થયા પછી જે મિત્રો ત્યાં રિસેસના ટાઈમે ટાઈમ પાસ કરે છે એ જ એના મિત્રો સાથે અહીંયા આવીને બેસે અને બપોરનું લંચ કરે અહીંયા બેસીને, અને એક પ્રકૃતિનો ચોક્કસ એને આનંદ મળે અને પોતાને બી એ હિસાબે માનસિક શાંતિ મળે, એવા પ્રયત્નો છે અમારા.
બરાબર. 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 આનંદ મળે. બરાબર.
આવો સાહેબ, આગળ બે ત્રણ છે હજુ.
ના ના, સરસ સાહેબ.
પછી સાહેબ જુઓ, આ આંબળાનો છોડ
આ આમળાનો છોડ,
પેલું જામફળ છે.
પેલો જામફળી છે,
આ રહ્યું એ સીતાફળ છે.
સીતાફળ,
અને આ સાહેબ જુઓ,
આયુર્વેદિક.
આને આ આયુર્વેદિક છે સેતુર.
સેતુર.
સેતુર જે કલ્પવૃક્ષ જેવું છે, ગમે ત્યારે એના મૂળ વિના ડાળું રોપો એપ્રિલ મહિનામાં તો આ સેતુર થાય.
બરાબર. હા,
અને એપ્રિલ મેમાં સેતુરો ખાવ ખાટ મીઠો એટલે શરીરને પોષણ મળે.
સેતુર થાય. બરાબર.
પછી આ સીતાફળ, અને સીતાફળ એટલે વાંદરું પણ આની જોડે ના આવે.
સીતાફળ ના આવે, વાત સાચી છે.
પછી સાહેબ આ જે વનસ્પતિ છે જુઓ, આ એને 3 પાન આવે છે અને 3 પાનવાળી વનસ્પતિનું નામ યાદ હોય તો કહો.
ત્રણ પાન બીલીપત્ર,
ના, બીલીપત્ર ખરું, પણ આ નગોર.
નગોર,
નગોર, નગોર.
અને દેશી ભાષામાં નગોરને શું કહે છે? કરતળિયું.
કરતળિયું.
એટલે કે શરીરમાં કળતર થતી હોય સાહેબ, તો એના પાનનો ઉકાળો પીવાથી શરીર રિલેક્સ થઈ જાય છે, દુખાવો જતો રહે છે.
બરાબર.
આવા 5-10 વાયા હતા, એમાં જુઓ મૂળ વિના આ બધા થયા છે.
બરાબર.
આ 1, 2, આ 3 અને આ સેતુ.
પેલી બાજુ
આને તો સાહેબે કહ્યું, કો સાહેબ
જામફળ.
જામફળ,
જામફળી,
જામફળ.
પેલું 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 ગ્રીન ટી.
આ પણ બરાબર. આ ગ્રીન ટીના પાછા 2 છોડાઈ છે.
આ ગ્રીન ટીના છોડ છે, આ લીંબુડી છે.
એ લીંબુડી છે, આ લીંબુ છે.
બરાબર.
આ બાજુ આવ્યું છે. આ સારું સારું.
પછી સાહેબ આ છે પોઈ, જેને લોહીમાં ઇન્ફેક્શન છે અથવા બ્લડ ખરાબ છે એ આ પોઈના પાન ચાવે તો બ્લડમાં
બરાબર. બરાબર.
સારો રિપોર્ટ આવે છે, દવા ઓછી થાય છે, એ વાત નોંધાઈ છે, બરાબર. અને બીજી જે વનસ્પતિ આપણે વાડનો વેલો કહીએ, એ આ ડોડી.
હા, ડોડી.
એના પછી બીજું નામ છે એ ડોડીના છોડ અહીં લાવી રોપ્યા અને એની અંગત માવજત કહીએ તો આ ચિરાગભાઈ ખૂબ કરી રહ્યા છે. તમારા પગ નીચે પણ સાહેબ ડોડી છે.
બરાબર.
આ ડોડી જો આ થઈ અહીં.
હા, થઈ.
હા, એ ચાલો.
અને એને મૂળ ના જોવે, ટુકડો હોય. જુઓ સાહેબ, તમે આવ્યા છો તો આ મોંઘું પાન એક લેતા જાઓ અને ચાવજો.
ટુકડો, હા. બરાબર.
અને આ રીતે આ આઈટીઆઈ વિભાગ ઔષધિ બાગ આ વિકસાવે છે. હજુ બીજી વનસ્પતિ લાવવાના છે અને આ જગા હે ને સાહેબ આગળ સુધી આમ
હા, આખી આખી.
આગળ સુધી લંબાવવામાં છે.
કરવાના.
એટલે મિત્રો, ખાસ એવું કહેવાતું હોય છે કે ભાઈ આઈટીઆઈમાં જે પણ બાળકો આવે છે એ તાલીમ લેવા આવતા હોય છે, પરંતુ ગોઝારિયા કેળવણી મંડળ સંચાલિત જે આઈટીઆઈ છે એમાં એવું નથી કે ફક્ત વિદ્યાર્થીઓને તાલીમ જ આપવામાં આવે છે, પરંતુ સાથે સાથે કુદરતી અહીં ઔષધિઓ જે છે એની પણ સાર સંભાળ કેવી રીતે રાખવી અને છોડમાં રણછોડ છે એ ભાવના કેળવાય વિદ્યાર્થીઓમાં, એનું પણ જતન થાય, એનું પાલન થાય, એ ધ્યાનમાં રાખીને આખી સાહેબે વાત કરી, જેમ ચિરાગભાઈ સાહેબે અને એસકે સાહેબે કઈ આઈટીઆઈની અંદર વિવિધ ટ્રેડ મુજબ વિદ્યાર્થીઓની ટુકડી બનાવવામાં આવેલી છે અને દરરોજ વિદ્યાર્થી જે તે દત્તક આપેલા છોડને અને સાહેબોએ પણ સાથે દત્તક લીધેલા છે છોડને, તો એ દત્તક લીધેલા છોડનું માવજત થાય એનું ખાસ ખાસ અને ખાસ ધ્યાન રાખવામાં આવે છે. અને આશા રાખીએ છીએ, પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ કે આ જે તમે ઉછેરવાના છો બગીચો, અહીં ચારેક બગીચા એ રીતે ઉછેરવામાં છે, તે એવું બગીચાની અંદર સારામાં સારી માવજત દ્વારા સુંદર મજાના છોડ વૃક્ષમાં રૂપાંતર પામે કે જેથી અમે પણ એનો લાભ લઈ શકીએ. આભાર. જય હિન્દ, જય ભારત.